સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભારત પર્વની ભવ્ય શરૂઆત થઈ છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારત પર્વને ખુલ્લું મુકાયું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે ભારત પર્વની ભવ્ય શરૂઆત થઈ છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ભારત પર્વને ખુલ્લું મુકાયું છે. તારીખ પંદર નવેમ્બર બે હજાર પચીસ એટલે ભગવાન બિરસા મુંડાનો જન્મદિવસ, જેની જનજાતીય ગૌરવ દિવસ તરીકે સમગ્ર રાષ્ટ્રમાં ઉજવણી કરવામાં આવે છે. આ નિમિત્તે વિશાળ જનસમૂહ તથા ગરિમામય મહાનુભાવો ઉપસ્થિતિમાં તારીખ પંદર નવેમ્બર સુધી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. આ કાર્યક્રમમાં ગુજરાતના એકસો એકાવન આદિવાસી સ્વતંત્ર સેનાનીઓની રાષ્ટ્રીય ચળવળમાં યોગદાન તથા ભગવાન બિરસા મુંડાના યશસ્વી જીવન ચરિત્ર વર્ણવતા પુસ્તકોનું મહાનુભાવોને હસ્તે વિમોચન કરવામાં આવશે. મુખ્યમંત્રી સાથે મંત્રી પીસી બરંડા, ધારાસભ્ય શંકર ચૌધરી, ડોક્ટર રચનાબેન દેશમુખ, સાંસદ જસુભાઈ રાઠવા, ભાજપના પ્રમુખ નીલ રાવલ હાજર રહ્યા હતા. ભારત પર્વમાં અલગ અલગ રાજ્યોના હેન્ડીક્રાફ્ટ સ્ટોલ અને વ્યંજનોના સ્ટોલની મુલાકાત લીધી હતી. કેટલાક વ્યંજનો મુખ્યમંત્રીએ ચાખ્યા હતા. ભારત પર્વના વિવિધ સ્ટોલોની મુલાકાત બાદ સાંસ્કૃતિક કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો, જેમાં આસામ, ઉત્તરાખંડ, gujarat, ઓડિશા, કર્ણાટક, ઉત્તરાખંડ સહિતના દેશના રાજ્યોમાંથી સ્ટ્રીટ ફૂડ અને સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. દીપક જગપા, રાજપીપળા.